જામનગર શહેરમાં એક સેવાકીય સંસ્થા દ્વારા ગરીબ પરિવારોને ગરમ કપડાં, ધાબળા, ચીકી અને મેડિકલ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. જામનગરમાં એક સેવાકીય સંસ્થાએ ગરીબ પરિવારોને ઠંડીમાંથી રાહત મળી રહે તે હેતુથી ગરમ કપડાં, ધાબળા, ચીકી અને મેડિકલ સાધનોનું વિતરણ કર્યું. આ ઉદાર પ્રયાસનો ઉદ્દેશ્ય જરૂરિયાતમંદોને રાહત પૂરી પાડવાનો અને કઠોર હવામાનની પરિસ્થિતિઓ દરમિયાન તેમના કલ્યાણને સુનિશ્ચિત કરવાનો છે. આ વિતરણ કાર્યક્રમમાં લાભાર્થીઓની મોટી સંખ્યાએ હાજરી આપી, જેમણે પોતાને ગરમ અને સ્વસ્થ રાખવા માટે જરૂરી વસ્તુઓ મેળવી. સંસ્થાએ જામનગરની જીજી હોસ્પિટલને પણ જરૂરી મેડિકલ સાધનો પૂરા પાડીને સમુદાયની આરોગ્ય સંભાળની જરૂરિયાતોને વધુ સહાયતા આપી. આ પહેલ સંસ્થાની ગરીબોને સેવા આપવાની અને તેમના જીવનની ગુણવત્તા સુધારવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. આ જરૂરી વસ્તુઓ પૂરી પાડીને ચેરિટી ઠંડીના મોસમ દરમિયાન સંઘર્ષ કરી રહેલા લોકોના જીવનમાં થોડી રાહત અને આનંદ લાવવાની આશા રાખે છે.
જે મેડિકલ ઇક્વિપમેન્ટ છે એ પારસધામ આગળથી ડિપોઝિટ લઈ અને રાહત ભાવે અથવા તો વિનામૂલ્યે આપવામાં આવે છે અને તેથી એવા સાધનોની પણ અહીંયા ભેટ આપવામાં આવેલી છે. 2000 ચીકીના પેકેટો અને 2000 બધા ગરીબ માણસોને, જ્યાં જરૂરિયાતવાળા માણસો છે એ લોકોને સ્વેટર ને એવા 2000ની આઈટમ છે, મેડિકલ જુદી.